એ પોલીસ દરોડો પાડવાની છે, બધી લાઈટો બંધ કરી દો. પોલીસ દરોડો પાડવા આવે છે, તું જલ્દી નીકળી જા અહીંથી.
કાલ્યા મારે ત્યાં રેડ મારવા આવી ગયો. અરે આવી તો ભલે ગયો, પણ અહીંયાથી જઈશ કેમ ડોબા? એ મારો એને.
અલ્યાર, તું રાતે તારી તાકાત દેખાડવા આવ્યો હતો ને, હવે હું તને દિવસે મારી તાકાત દેખાડીશ. એ મારી નાખો આને.
એ બંધ કર એને. એ બંધ કર એને કીધું ને. એ પેલા આને ખતમ કરીએ.
એલા આમ તેમ શું જુએ છે? આ ટાયર એની મેળે કઈ ઉડીને તને નથી લાગ્યું? મારા ભાઈના ગુસ્સાની નિશાની છે. જ્યાં અન્યાય થાય ત્યાં ભગવાન આવે કે ના આવે, પણ મારો ભાઈ જરૂર આવે છે.
કોણ છે? ક્યાં છે? તારો ભાઈ મારાથી શરમાય છે કે શું?
મારો ભાઈ શરમાતો બરમાતો નથી, પણ તારા જેવાને શરમાવે જરૂર છે. આજ સુધી મારો ભાઈ અમારા ગામમાં ધૂણતો હતો, પણ આજે ધૂણશે નહીં, તમને ધૂણાવશે.
અરે પોલીસ આવી ગઈ, ભાગો!
એ પકડો બધાને, ભાગવાના જોઈએ.